હાલો bhoothnath Mahadev.
ફૂલ મોજો ભાઈ.
ये है બળધોઈ કા ડુંગરા. દર્શન કરી લીધા છે અને અહીંયા તો એક ભૂતનાથ મહાદેવની છબી છે.
વિડિયો ચાલુ હતો અમારે.
તમે ગયા
મારે ના
હા, અંદર નતો
તાવા ઈડે કેમ ઉતર તો એક સ્ટેપ અંદર.
હવે કઈ નથી ઉતરવું.
એક આવા બાપુ હામાં આવે.
પછી કેમ થોડી મેં કરી દીધી.
હાફી રે,
એટલે ઊંચું છે.
કેમ થયું?
આવી ગઈ.
તો આવી કંઈક લોકેશન છે.
હઈ હા, ખાઈ લો.
હા, છે ને લોકેશન.
જાઓ ને.
રોકાઈ ગયો તો મજા આવે તો આજે.
એ ઉભો ચશ્મા લેતો જા. ધીરે આપજો.
તો ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, Mahadev હર બધાને. તો કાલ રાતે બહુ મોડા ઉઠ્યા હતા, તો અત્યારે પણ મોડા મોડા ઉઠ્યા છે. સવારના નવ વાગી ગયા છે. આજે બધી કાલની તૈયારી. એક અમારા સાલે સાહેબ ઉઠી ગયા, એક હજી હુતા પડ્યા છે અને શીતલ નાવા ગઈ છે. તો સારું હાલો, હમણાં થોડીક વાર પછી તૈયાર થઈને પછી ક્યાંક જવાનો પ્લાન છે, જોઈ કેમ થાય છે હવે. અને આજે કામ તો ચાલુ છે, પણ આખા જસદણમાં લાઇટ વહી ગઈ છે, તો લગભગ બપોર લગી રજા રહે. તો સારું હાલો, પેલા ફ્રેશ થઈ જાય પછી કંઈક નક્કી કરી ક્યાં જાય. ગુડ મોર્નિંગ અજયભાઈ. હમ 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 હા ને તો હજી ગુડ નાઇટ જ છે હજી. તો હાલો ભાઈ, બધા તૈયાર થઈ ગયા છે અને હમણાં જો નીકળી છે, અમે Bhoothnath જવાનું છે, બરાબર ને? ગુડ મોર્નિંગ ગૌતમભાઈ, તમે હુતા હતા, મેં વિડીયો ચાલુ કર્યો ને ત્યારે.
Good morning.
ચાલુ છે ને માઇક? હા હા હા
Bhoothnath લઈ જાય.
એક મિનિટ કે.
કઈ ચાલુ જ છે હાલે.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. હાલો
ત્યાંથી સીધા વહી જાય. તમારે
તો Bhoothnath જવા માટે અહીંથી નીકળ્યા છીએ, અત્યારે રાજકોટ પહોંચ્યા છીએ અને રસ્તામાં કઈ ઘરે નાસ્તો નહોતો કર્યો એટલા માટે નાસ્તો કરવા માટે ઊભા ઊભા છે અત્યારે.
ચિપ્સ ભજીયા ચિપ્સ
હમ
તો ગાંઠિયાની લારી છે. તારે હાલશે ગાંઠિયા?
થોડાક ખાઈશ, થોડીક ચિપ્સ ખાઈશ.
તમારે તો હાલશે જ ગાંઠિયા.
ભજીયાની નો હાલે હો.
તમારે ગાંઠિયાનું હાલે? હે
હા, એ તો ત્યાં તો આટલું બધું હાલતા હોય છે.
ઠીક.
આપણે રાઈટ કોઈ નો નથી.
એ આપણે ચિપ્સ ખાધી હતી ને, ચિપ્સ ખાવી છે?
હું થોડીક ચિપ્સ લઈશ.
સારું હાલો, તો થોડોક નાસ્તો કરી લે પછી આપણે નીકળીએ અહીંથી ભૂતનાથ મહાદેવના મંદિરે. એક વિડીયો પહેલા મૂકેલો હતો, આ બીજો વિડીયો આવશે Bhoothnath વાળો. સારું હાલો, ચાલો ભાઈ, આપણી ચિપ્સ આવી ગઈ છે અને આ તો લેવાય મળ્યો છે.
અમે બે પ્લસ થઈ
તીખું લાગે છે?
ચટણી નાકમાં ચડી ગઈ.
ગરમ છે.
ચટણી નાકમાં ચડી ગઈ.
તીખા સુપર. આમ ટેસ્ટ હે ટેસ્ટ કરું ને કેવા છે.
મસ્ત હે.
હાલ તું રાખ દી મારી આમાં.
ગાંઠિયા આથી ઠીક છે. એ કેવા કે ટેસ્ટ કરવું એ
હે કેવા કે ચશ્મા. ચાલો ભાઈ, તો આપણા ગાંઠિયા પણ આવી ગયા છે અને આજે મીંડો છે લેવા.
ગરમા ગરમ જ ખાવાના હોય. હાલો
ખાતા જોઈને
જો એક એક ડાયલોગ મારે
અમે પણ હે ને ચેક કરી લઈએ હવે કેવા છે ગાંઠિયા, બરોબર છે? તો તો કેવા છે ગાંઠિયા?
ચેક કરવાની ચાખવાની વાત ગાંઠિયા ગાંઠિયા જવા આડા હાવડા આપી દીધા.
जा पूछ क्या।
કેવા છે? એ તો વીડિયો સારા નહીં હોય તો સારા કહે હો.
મને ભાવે નહીં એમ બહુ ગાંઠિયા. સંભારો
તો અત્યારે Bhoothnath જઈ છીએ અમે. ગાંઠિયા ખાઈ લીધા હે હબવને, ચિપ્સ ખાધી, ગાંઠિયા ખાધા. હા, અમારા અજયભાઈ.
અને ઠંડી લાગે છે.
હા, તડકો નીકળી ગયો ને તો એટલી ઠંડી લાગે છે,
ચાલુ ઠંડો પવન ને ફૂલ
ફૂલ ઠંડો પવન છે. સારું હાલો, તો Bhoothnath જઈને મળીએ.
બરાબર
હાલો bhutnath Mahadev,
ગરમી લાગે
Mahadev Mahadev.
ફૂલ મોજ ભાઈ.
ये है બળધોઈ કા ડુંગરા. આને હે ને બળદિયો ડુંગર કહે હો. આની ઉપર બળદોઈ ગામનું નામ પડ્યું છે.
હા હમ
અહીંયા બળદિયો ડુંગર. સામે જો ખોડિયાર માનું મંદિર એવું ધજા દેખાય નહીં. અમે એકવાર ત્યાં ગયા હતા.
હા, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
હે જય ખોડિયાર.
બસ
બસ આવો કઈક પહાડી ઇલાકો છે ભૂતનાથ મહાદેવની મંદિરની જગ્યા. ફરતી કરજો, બધે ડુંગર વિસ્તાર જ છે. અને અત્યારે કેટલી બધી ટ્રાફિક હોય ને, આની પહેલાના વિડીયોમાં પણ મેં કીધેલું છે કે હું કે અત્યારે એટલી બધી ટ્રાફિક ન હોય, ઓછી હોય પબ્લિક. શ્રાવણ મહિનામાં વધારે હોય પબ્લિક.
બીજી વાર આવ્યા અમે આ મંદિરે.
હા, આપણે બીજી વાર આવ્યા અહીંયા. એટલે બાજુ રાખી Mahadev Mahadev. હે કાઢી લ્યો, વાંધો નહીં. હાલો તો આપણે ભૂતનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, તો દર્શન બર્શન કરી લઈએ અમે, બરોબર ને?
વાંધો નહીં.
હાલો,
પાણી બાણી પીવું હે?
ના ના હાલ ને પછી પી લઈએ, પેલા અહીંયા દર્શન કરી આવી. તો આની પેલાનો વિડીયો પણ આપણે બનાવેલો જ છે અહીંયા. બીજી વાર એકવાર આ અમારા સાલે સાહેબ બે આવ્યા છે, તો મેં કીધું હે ને Bhoothnath દર્શન કરતા આવીએ.
બહુ જાજા સીન લેવા લઈ લઈ લે.
હો શંભુ હો.
હે
હમ
આ ધૂણી છે આ બાપુની.
એવું નથી
હમ
હોતા તારો લીધો.
આપણે દર્શન કરી લીધા છે અને અહીંયા તને એક ભૂતનાથ મહાદેવની છબી છે, અહીંયા શિવલિંગ છે. તો હાલો દર્શન કરીને પછી આપણે ભાગશી, બરોબર ને?
બસ બસ. હા, તો હવે જાય ગુફા તરફ.
આ બાજુ રાખ. અહીંયા મસ્તીનું પાણી ભરેલું છે, ઓલો સરોવર જેવું એકદમ. અને સામે આપણે ઓલી આની પહેલાનો વિડીયો જે દેખાડી હતી ગુફા ભૂતનાથ મહાદેવની, ત્યાં છે.
ચોખ્ખું એકદમ.
આ તો લોક કરેલો છે,
હવે
બંધ કરીને જતા ના ખુલ્લું છે. તો આપણે પહોંચી ગયા છીએ ભૂતનાથ મહાદેવના મંદિરે.
મમ્મી ઉતારા દીધા.
<laughs>
ચાલો પેલું
ના ના ખુલ્લું જ છે. હાલો.
જય હો જય હો.
હે, લોકેશન બહુ મસ્ત છે. હા, અહીંયા જો આમે નીચે આ તો પાણી હું ઓછું થઈ ગયું એટલે, નકર અહીંયા મસ્ત પાણી ભરેલું હોય, આમાં ઓછું થઈ ગયું. શું એ વાય?
કૂવો.
હમ અહીંયા કંઈક પ્રસંગ પ્રસંગ થતો હોય છે તો જ આ બધી વસ્તુ ઠામા પડેલા બધું, બાકી નકર હોય નહીં એટલું બધું. નકર લાય મારી પાસે ફોન. હનુમાન દાદા
હાલ્યો. આ નતું કા મંદિર?
એ નહોતું, અમે એને પેલા આવ્યા ત્યારે આ મંદિર નહોતું નું.
હા,
હે, આ બધું નવસરથી થયું ને આવું કાંઈ હતું ને હરખું થઈ ગયું, નકર બીક લાગે એવું હતું.
કલર કામ ને કર્યું હમણાં. હું ચામ ચડ્યા કેવા ઉડતા હતા અહીંયા.
તો તો આ છે ભૂતનાથ મહાદેવની મંદિરની જગ્યા.
સરખું કર્યું હોય છે હમણાં.
આ રસોડું હોય છે લગભગ.
રસોડું હે
હા હા, સાધુ મહારાજ ને એ લોકોનું રસોડું છે અહીંયા.
એ પેલા તો આવ્યા હતા, અહીં સુધી આવ્યા જ નથી, વાંચીને બહાર વયા ગયા.
અને અહીંયા લગભગ કોક હે ને કોક સાધુ મહારાજ લગભગ રહેતા છે, એટલે કદાચ છે ને આ બધું હરખું કર્યું, બાકી નકર આવું બધું હતું ને.
બીક લાગે એવું હતું.
જો પંખો છે, કોઈ વસ્તુ નથી.
હો બંકો ફરે હે, એક લેકડો ફરે.
હે, અમે આની અંદર ગયેલા હોતન છીએ.
હાલો.
હા, અત્યારે નથી જવું.
ના હો, અંદર નો જાય, ગુફા હે અંદર.
ના ના. હે, આ મંદિર છે કાનાજીનું, ઠાકર.
ઉડી ઉડી જાય છે.
હા, ઠાકરનું મંદિર છે. અને અત્યારે ન જોઈએ કારણ કે અંદર મહારાજ હોય તો ઓલું ડિસ્ટર્બ થાય એના હિસાબે અંદર હોય તો. હા, મેં ઠાકરનું મંદિર છે, કારણ કે અંદર સાધુ મહારાજ ને બધા તપસ્યામાં કદાચ હોય, નક્કી ન કહેવાય નહીં. કારણ કે આ બધું કલર ને બલર ના કામ આ જુનાગઢ લગી જાય આ ગુફા.
આ ગુફા ક્યાં નીકળે? જુનાગઢ. હા નીકળે. હા
હા હા.
જાતું તો છે, જાતું છે ને.
હે, કોને ખબર હવે શું હોય હવે.
કોઈ ન આવે ને.
હમ
તમે આની અંદર કેટલા લગી ગયા હતા?
આમાં તો થોડાક લાગી ગયા, બહુ જાજુ નહોતું ગયા અંદર.
ત્યારે હતા કોઈ મારે?
હે ને અત્યારે કોઈ નહોતું. અત્યારે આ બધું છે એટલે હું કહું છું, કારણ કે નક્કી ન કે અંદર હોય વળી ડિસ્ટર્બ થાય ને વળી ડેરો થાય, એના હિસાબે. હવે અંદર આપણે ગયા હોય ને કોઈક અંદર સાધુ મહારાજ તપસ્યામાં બેઠા હોય ને ડિસ્ટર્બ થાય તો ખોટું, એના કરતાં આપણે ન જવું બેટર છે.
હોય હો બેઠા હમણાં તો લાલ બાપુ બેઠા હોય.
કારણ કે હે ને આ બધી વસ્તુ આમ આની પહેલા આવ્યા હતા ત્યારે કલર કામ આ નહોતું કરેલું. અને હા, આ બીક લાગે એવું હતું આ બધું.
કાંઈ નતું, વિડીયો જોયું જઈશે કાંઈ હતું નહીં મંદિર.
અત્યારે તો બહુ આમ સારું થઈ ગયું છે, ક્યાં કલર બલર થઈ ગયું.
આ ધોમ જાં ચીડ્યા કેવા ઉડતા હતા આમાં આવા. હા, એ બીક નથી લાગતી લે.
હમ
તમે અંદર ગયા ત્યારે તમે અંદર શું જોયું?
કોને અમે જોયું, અમે કાંઈ નહોતું અત્યારે અંદર, કાંઈ નહોતું.
તે કાંઈ નહીં, અંધારું.
હમ
અંધારું કહું તો આમાં ચીડ્યા ઉઠા બીક જ એવી લાગે. વિડીયો ચાલુ હતો અમારે.
તમે ગયા હતા અંદર?
ના રે ના,
હાવ અંદર નહોતા ત્યારે, ત્યારે અમે અંદર
ચાવા ઈડે કેમ ઉઠતા હતા?
અહીંથી દેખાય, અહીં ઊભા ઊભા દેખાય.
નહોતા ગયા એમ જો, ત્યારે અમે ખાલી વિડીયો જ ઉતારતા હતા. અને એની પહેલા હું ગયો ને ત્યારે અંદર ગયો હતો, ત્યારે મારા લગ્ન નથી થયા, એની પહેલાની વાત કરું છું.
એ અમે અમે એમાં તો એ નતા ગયા,
અને આ લગ્ન થઈ ગયા પછી એને આ તને જે દેખાય ને અંદર, જે અંદર તને આ ખાલી આ બહારનું દેખાય, બાકી અંદર તને દેખાય જ નહીં, અંધારું જ હોય
કાંઈ દેખાય, ખાલી આમ ઉડતા હોય ને એવો આમ અવાજ આવે.
અંદર લાઈટ હશે, અંદર લેમ્પ રાખેલો હોય છે.
હોય છે, બાકી અંદર તને કાંઈ દેખાય નહીં.
આ લેમ્પ રાખેલો છે અંદર.
હા છે જ છે, જ્યાં દોડ્યું જાય જો અહીંયા
હા, આને જોતો જાવ અંદર.
છે ને લેમ્પ ત્યાં.
અંદર એમ જાય એવું ગુફા આમ છે. ઉતર તો એક સ્ટેપ અંદર.
હવે કાંઈ નથી ઉતરવું.
અંદર ક્યાં બહુ કહેવાય?
હા ઠાકરજી બેઠા છે, ઠાકરજી છે કે ના?
જય શ્રી રામ. હમ
હા ઠાકરજી.
આયલા આયલા ફર્યો bhoothnath Mahadev છે.
હા, અને જો એ સામાન્ય બામણી બધું પડ્યું એટલે અંદર બાપુની બધા રહેતા જ હોય.
શું થયું?
લાવો તમે. ઉતરે ઉતરે. બાપુ હામાં આવે નહીં,
ના ના, જે આવી કઈક આવી કઈક ગુફા છે.
બહુ ન જાતો હવે.
અમે તો અહીંથી કેટલા અંદર ગયા હતા, અહીંથી આમ જવાનું પછી આમ વળવાનું આવે છે.
ખુલાઈ નો છે.
ના ના, એક જ ગેડી હોય. તો ત્યાં તો અમે ગુફામાં દર્શન ને બધું કરી આવ્યા છે. અત્યારે કાંઈ એટલું બીક લાગે એવું છે ને, અમે હું શીતલ પેલા આવ્યા હતા ને ત્યારે બહુ એટલું ડેન્જર હતું.
જય શ્રી vlog,
હવે આપણે અહીંયાથી ઉપર જઈએ છીએ, ઉપર પણ એક મંદિર છે, તો ત્યાં અત્યારે દર્શન કરતા આવી.
જય શ્રી vlog.
હજી તો હાલવાય માંડ્યો છે આગળ.
હા, પગથિયા જ છે.
બહુ બહુ
અને ગૌતમ ને શીતલ વાહે છે, તો ચાલો ત્યાં ગયો પહોંચી જાય, દર્શન કરી લઈ.
અમારી બીક લાગે. પવન ના ઉડી જાય.
અને ઠંડી તો ફૂલ છે, પવન ઠંડો ઠંડો આવે છે.
દઈ
આમાં થાકી એનું કારણ છે કે સીધા ખડાવ છે પગથિયા.
એટલે જ ને જુનાગઢ હું દસ દસ હજાર પગથિયા ચડી આવી હું,
હાફી રે,
એટલે ઊંચું હે. હાલો, બાકી રહી ગયું, આવતા રહ્યા.
હજી એટલા પગથિયા ચડે ને તો આમ આમ હાફ ચડી ગયો, કારણ કે અહીંના પગથિયા છે ને એ પ્રકારના છે ને થકાવી દે હાવ.
હા, ચડી હગ્યા જી, ચડી હગ્યો બધા નો ચડી હગ્યો.
હે હા, કારણ કે ને ખડાવ પગથિયા છે. હા ભાઈ પોગી ગયા ક્યારના ઉપર.
કેમ થયું
આવી ગઈ.
છે ને લોકેશન?
ઘડીક હા ખાઈ લ્યો.
તો આવી કંઈક લોકેશન છે.
હઈ હા ખાઈ લ્યો ને ઘડીક બેહો ઘડીક હવે.
હા જો સામે ચડીને આવ્યાની પગથિયા, આ બાજુ બધે હે ને ખેતરવાળી વિસ્તાર, ડુંગરાવાળો વિસ્તાર, સામે ઓલું ઝરણું છે, સોરી સરોવર, અને આ આપી રહી.
હમ બે જાવ ઘડીક.
ઉપર સર ના લાવ.
જોઈએ એમાં વ્યૂ કેટલા bhoothnath Mahadev નવસો નવ્વાણું એક જ ઘટે ખાલી.
તો હે
ઓય નવસો નવ્વાણું વ્યૂ bhoothnath Mahadev.
એમ સારું હાલો. હા ક્યાં મંદિર મંદિર શેનું છે આ? અચ્છા એવું છે. જય હેલો.
એકસો ચુમ્માલીસ પગથિયા.
અચ્છા બાપુ બાપુનું બાપુની જગ્યા.
હા દોઢસો પગથિયા ચડી ગયા બોલો. દોઢસો પગથિયા હે.
હમ
હા લખા.
ચાલો તો પાછા આપણે દર્શન કરી લીધા છે, નીકળી છે હવે પાછા. તો હા હવે ઉતરવામાં નહીં વાંધો આવે, નિરાયતે નિરાયતે.
હવે ઘર તરફ રવાના. હા હમણાં ઉતરી જાય. ચડવામાં થોડુંક મુશ્કેલ પડે.
કાં આજે
ચાય બાઈ છે ને તમારા પાસે
ના
તો હવે
હવે કાંઈ નહીં, હાલી નહીં લજાય.
હા એમાં હું
આવી રીતે ક્યાંક આમ લોંગ ટ્રીપમાં ગયા હોય ને તો મજા આવે.
જુનાગઢ લોંગ ટ્રીપમાં જવું. હાલો આપણે
હે
જુનાગઢ.
હા નથી આવતો ને હજી
આવશે આવશે,
થોડોક થોડોક
કઈ નિંદરમાં નથી.
તો
હાલો સોડા પીવા, ચા પીવા.
ઘણા પીવા
તો શું કહેવાય? હે બરોબર
તાર મોટા મજા આવશે આજે.
ને હવે.
હાલ તે તાર ભાઈ ની તો ભાગે છે.
હા
હે
હું
તાર ભાઈ ની જાય છે,
જાય હતી હવે. રોકાતા નથી, રોકાઈ જાવ ને.
રોકાઈ ગયો તો મજા આવે તો આજે.
ગમે એ બાજુ આવો.
સારું અમે તો આવશી. હા Mahadev
હાલો ઘરે
સારું નિરાતે નિરાતે આઈકી જઈજો.
ધીરે હાંકજો ગાડી.
ક્યાં?
ચાલુ જ છે.
હે ક્યાં?
મસાલા સિંગ,
આ તો હોય જ ને, તને કીધું તો બધું જડી જાય, એવું કે નથી થાય. અમે વળી ગામમાં જ લઈ આવ્યા આ ઓલી આ સિંગ ઓલી આવે ને મસાલા.
શું? હા હા, શું બનાવવાની દાબેલી?
મસાલા સિંગ, બાસ્કેટ પૂરી
લે, આ તો ન કાઢવાની.
તમે નથી ખાધું?
બનાવી લીધી ને ખાઈ લીધી. અમારે કાલ હતો બર્થડે, ખબર છે?
બાસ્કેટ પૂરી નથી ચાલ હે.
મસ્ત બનાવી હતી હો.
બર્થડે ઉજવો તો કાલ.
હા હા,
હાલો તો અમને હે ને આપી દો એટલું.
હાલો દઈ દે.
તમે આવશો યુટ્યુબમાં માસી, તમે યુટ્યુબમાં આવશો.
<laughs> હા,
મારે મારે ચેનલ છે યુટ્યુબમાં, તો એ તો
એવું છે.
હમ
તમને કહું કે આ ખાલી ફોટા નથી એમનું કે માસીની ચેનલ.
હા.
જો આપણે ઘરે પહોંચાય ને સીધું ફ્રીજમાંથી કેક લઈને માંડી ખાવા. જો આ એટલે પડીકા લઈ આવ્યા છે અને મેગી બનાવવાનો વિચાર છે, મેગી લઈ આવ્યા છે.
યસ, તો મેગી રેડી થઈ ગઈ છે. ભૂખ લાગી હતી થોડીક વધારે, તો ગરમા ગરમ મેગી ખાવા માંડ્યા છે.
હાલો બધા મેગી ખાવા,
મેગી બની જોરદાર, મજા આવે ને?
મજા આવે પછી શિયાળામાં ખાવાની. હાલો બધા ખાવા. હા
ગરમા ગરમ મેગી, થોડાક પડીકા, સોડા બધું ખાઈએ અત્યારે બપોરના ટાઈમે, મજા આવશે.
બે વાગી ગયા.
વાગી જ જાય ને બે. હાલો તો મેગી ખાઈ લે ફટાફટ.
હા હા થોડીક ખાઈ લે પછી આરામ કરી.
સારું હાલે તો મેગી ખાઈને પછી vlog અહીંયા પૂરો કરી દઈ. આજે પછી બહુ લાંબો vlog બનાવવો નથી, અત્યારે પૂરો કરી દે vlog. કેમ કરી દો ને પૂરો?
તો સારું હાલો, જય માતાજી, Mahadev બધાને.
જય માતાજી, જય માતાજી બધાને.
Tata bye bye. Like share સબસ્ક્રાઈબ કરતા જજો.
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી.